કેમ છો મારા ટેટ ટાટના મિત્રો? ટેટ 1ની જાહેરાત તો આવી ગઈ અને ટેટ 1ના મિત્રો તો તૈયારી કરવા લાગી પણ ગયા હશે. ત્યારબાદ ટાટની જાહેરાત આવવાની છે, TET 2ની જાહેરાત આવવાની છે. ટૂંકમાં 2026 આપણા માટે પરીક્ષાઓનો માહોલ ઊભો કરવાનો છે. તો આપણે આજે એક નવા ટોપિક માટે સાથે આવ્યા છે. ટોપિકનું નામ છે 5E મોડેલ. TET 2 ના સિલેબસમાં તમે એક પોઈન્ટ જોયો હશે, 5E મોડેલ. એનો એક નાનકડો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો તમે શાંતિથી જોશો, આ વિડીયોમાંથી કેવા ક્વેશ્ચન પૂછાશે. જો વિડીયો તમે શાંતિથી જોશો ને, તો આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાશે, તમને આવડી જશે, આરામથી આવડી જશે. ઓકે, ચાલો તો સમય ઓછો બગાડીએ, આપણે શરૂઆત કરી નાખીએ. 5E મોડેલ અથવા 5E મોડેલ શું છે? તો એ શિક્ષણનું પ્રતિમાન છે. પ્રતિમાન એટલે એક પદ્ધતિ, શિક્ષણની એક પદ્ધતિ છે. આ પદ્ધતિ આપી હતી, તમારી સામે વ્યક્તિનો ફોટો છે. વ્યક્તિનું નામ છે રોજર બાયબી. ઓકે, રોજર બાયબીએ આ પદ્ધતિ આપી હતી અને રોજર બાયબી એ જીવ વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા છે. યાદ રાખજો બરાબર. રોજર બાયબી એ કયા ક્ષેત્રે સંકળાયેલા છે એમ આપણને પૂછાય તો રોજર બાયબી એ જીવ વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા છે. આ આપણો એક આન્સર રહેશે, જવાબ રહેશે. રોજર બાયબી યાદ રાખજો. ઓકે, ચાલો તો શિક્ષણનું પ્રતિમાન છે. અહીં બરાબર ધ્યાન આપો કે અધ્યયનના સંરચનાવાદી અભિગમ પર આધારિત આ મોડેલ છે. તો આપણને પૂછાઈ જાય કે 5E મોડેલ એ કયા અભિગમ પર આધારિત છે, આવું આપણને પૂછાઈ જાય ત્યારે આ પોઈન્ટ યાદ રાખજો. આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે. ઓકે, નોટમાં લખતા જજો ભાઈ, નોટમાં લખતા જજો. ઓકે, ચાલો હવે એકચ્યુઅલી આ છે શું? તો જે પણ આપણા જે પૂર્વાનુભવો છે, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થાય છે, પૂર્વાનુભવ. પૂર્વાનુભવ એટલે આપણી પાસે ઓલરેડી એનો અનુભવ છે જ, આપણને એની સમજ છે, અથવા તો ટૂંકમાં એમ કહેવાય આપણી પાસે પાયાનું નોલેજ છે. જે પણ બાબત શીખવી છે એનું પાયાનું નોલેજ છે. ઓકે, દાખલા તરીકે ગુરુત્વાકર્ષણ બળ સમજજો બરાબર, મારી વાત સમજજો. ગુરુત્વાકર્ષણ બળનો સિદ્ધાંત સમજવા માટે મારી પાસે કઈ પાયાની બાબત, પાયાનું નોલેજ છે એમ કહી શકાય કે વસ્તુ હું ઉપર ફેંકું એ નીચે આવે છે, આ મારી પાસે પાયાનું નોલેજ છે. હવે આ પાયાના નોલેજને તમારે ગુરુત્વાકર્ષણ સુધી લઈ જવાનું છે, ગુરુત્વાકર્ષણથી આગળ પણ એને લઈ જવાનું છે કે હલકી વસ્તુ નીચે પડવા માટે વાર લગાડે છે, જ્યારે ભારે વસ્તુ નીચે પડવા માટે ઝડપથી, એનો સમય ઝડપી હોય છે. તો હલકી વસ્તુ પર ગુરુત્વાકર્ષણ બળ કેવી રીતે લાગે છે, ભારે વસ્તુ પર ગુરુત્વાકર્ષણ બળ કેવી રીતે લાગે છે, એ વાત પછીની છે. અત્યારે તમારી પાસે બેઝિક નોલેજ શું છે કે વિદ્યાર્થીને એટલું ખબર છે કે વસ્તુ હવામાં ફેંકીએ તો એ વસ્તુ નીચે આવે છે, આટલી એની પાસે પાયાનું નોલેજ છે. ઓકે, એટલે એ બરાબર ધ્યાન આપજો, પૂર્વાનુભવ.
આપણે સર્જન કરવાનું છે વિદ્યાર્થીમાં. આ 5 E મોડેલ તમે આ લેક્ચર પૂરો થશે ને એટલે તમને ખબર પડશે ખરેખર 5 E મોડેલ કેટલું કામનું છે. ઓકે, ચાલો, તો આ લીટી ખ્યાલ આવી ગઈ બધાને કે પૂર્વાનુભવના આધારે નવા વિચારોનું સર્જન કરવું. કોઈ પણ ઉંમરની વ્યક્તિને અધ્યાપન કરવા માટે આ મોડેલ લાગુ પડે છે. નાના બાળકોથી માંડીને તમે 10મા ધોરણમાં, 12મા ધોરણના કોઈ પણ બીએડમાં, આપણે બીએડમાં પણ આ ટોપિક છે ભણવામાં આઈસીટી ની અંદર. ઓકે, ચાલો તો આગળ વધીએ. આપણે ટોપિક ના બેઝિક વિશે આપણે જોઈ લીધું. તો 5 E મોડેલની વાત કરીએ તો 5 E મોડેલ શું છે, કયા 5 E કયા કયા છે તેની વાત કરીએ આપણે. ઓકે, તો 5 E તમારી સામે આ છે, જુઓ તમે ધ્યાનથી. 5 E મોડેલ અહીં બતાવેલા છે. પાંચ સોપાનો છે. 5 E મોડેલના પાંચ સોપાનો છે. સૌથી પહેલો સોપાન છે એંગેજ, બરાબર? પહેલા ઈ માંથી આપણી પાસે આવી ગયો છે એંગેજ. ઓકે, પહેલો એંગેજ આવી ઈ. એંગેજ એટલે શું? જો સમજજો બરાબર. એંગેજ એટલે શું? તો જોડાણ. એંગેજ એટલે જોડાણ. જોડાણ કહી શકીએ, જોડાવવું કહી શકીએ, એનો અર્થ આ થાય. એટલે શું? પહેલા સોપાન એંગેજ, જોડાવવું એટલે શું? તો આપણે વ્યાખ્યા જોઈ ગયા કે વિદ્યાર્થી પાસે એનું પૂર્વ જ્ઞાન છે, તો આપણે એ પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરીને એને નવા જ્ઞાન સાથેનું જોડાણ કરવાનું છે. બરાબર સમજજો, પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરીને નવા જ્ઞાન સાથે એનું જોડાણ કરવાનું છે. આ આપણું પહેલું સોપાન. એટલે આપણે એવો ટોપિક એને આપવાનો છે જેનું બેઝિક નોલેજ એની પાસે છે અને આપણે એને લઈ જવાનો છે ઉપર સુધી. ઓકે, તો પ્રથમ એ આપણે જોયું, પહેલું સોપાન જોયું. બીજું સોપાન આપણે જોઈએ એક્સપ્લોર. આ બરાબર ધ્યાન આપજો. બીજું સોપાન નામ છે એક્સપ્લોર. એક્સપ્લોર એટલે શું? જાતે શીખવું. આ સોપાનનું નામ છે જાતે શીખવું. જાતે શીખવું એટલે શું? શિક્ષકની જરૂર નહીં પડે? ના, પાંચે પાંચ સોપાનોમાં શિક્ષકની જરૂર પડશે જ. પાંચે પાંચ સોપાનોમાં શિક્ષકનું મહત્વ સૌથી વધારે છે. પણ અહીં શિક્ષક કેવી ભૂમિકા ભજવવાની છે? વિદ્યાર્થી જાતે કરતો થાય, વિદ્યાર્થી જાતે વિચારતો થાય. ભાઈ, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં આ જ વસ્તુ છે કે વિદ્યાર્થી જાતે સમજતો થાય. ઓકે, ચાલો, તો જાતે શીખતો થાય એટલે શું? જાતે શીખવું એટલે શું? તો જાતે રિસર્ચ કરતો થાય, એક રીતે આમ કહી શકાય. તમે શિક્ષક તરીકે એને એક ટોપિક આપી દો કે ભાઈ, સમજો કે વસ્તુ નીચે પડે છે, કેમ પડે છે, આ એને વિચારવા માટે મજબૂર કરો.
તો એ વિચારશે કે વસ્તુ કેમ નીચે જ પડે છે. અને એ જૂથમાં જો આપણે કહીએ તો જૂથ ક્રિયામાં બધા એ વિદ્યાર્થીઓ જૂથમાં ચર્ચા કરશે, એ કેમ નીચે પડે છે, વસ્તુ કેમ નીચે પડે છે. ઓકે, સમજ્યા? એટલે આ સોપાન નંબર 2 છે. આપણે ડિટેલમાં ભણવાના છે ભાઈ, આખું ડિટેલમાં ભણવાના છે. ઓકે, આ તો ખાલી મેં તમને બેઝિક માહિતી આપી દઉં. ઓકે, ત્રીજો ટોપિક એટલે કે ત્રીજું સોપાન. ત્રીજા સોપાન નામ છે એક્સપ્લેન. એક્સપ્લેન એટલે સમજાવવું. જો અહીં આપણે એના પૂર્વ જ્ઞાન અને જે શીખવાને તેની આપણે જોડાણ કરીએ એને. અહીં એ જાતે બધું રિસર્ચ કરશે, શું છે આ બધી વસ્તુ. હવે એને થોડી થોડી સમજ પડી ગઈ છે. હવે એ શું કરશે? એક્સપ્લેન કરશે, આપણને એક્સપ્લેન કરશે, શિક્ષકને એક્સપ્લેન કરશે, એની સામે બેસેલા જૂથને એક્સપ્લેન કરશે. આ ત્રીજું સોપાન. ઓકે, ચાલો ચોથું સોપાન એલાબોરેટ. એલાબોરેટ એટલે શું? વિસ્તૃતીકરણ. વિસ્તૃત કરવું એટલે ફેલાવવું. વિસ્તૃત કરવું એટલે જ્ઞાનનો ફેલાવો કરવો. વિસ્તૃતીકરણ કરશે. કયો વિસ્તૃતીકરણ કરશે? કે એણે જે ટોપિક આપણને સમજાવ્યો છે એ ટોપિક કેવી રીતે સમજ્યો છે એ આખું એ વિસ્તૃતીકરણ કરશે, એનું પૃથ્થકરણ કરશે કે આ ટોપિક આ કેવી રીતે મને સમજ પડી, હું અહીંથી આ બાબતથી શીખીને આ બાબત સુધી કેવી રીતે આવ્યો, એ વિદ્યાર્થીનું શું કરશે? એનું વિસ્તૃતીકરણ કરશે. આ ચોથું સોપાન છે. અને મિત્રો પાંચમું સોપાન એટલે આપણું વચ્ચે આવેલું છે ઇવેલ્યુએટ. ઇવેલ્યુએટ એટલે શું? તો મૂલ્યાંકન. અહીં શિક્ષકનો ફાળો સૌથી મહત્વનો. શિક્ષક અહીં એનું મૂલ્યાંકન કરશે. શિક્ષક કેવી રીતે મૂલ્યાંકન કરશે? કે વિદ્યાર્થીએ જે આગળના ચારે ચાર સોપાનોમાંથી પસાર થયો છે અને આ 5E મોડેલ એનું સક્સેસ ગયું છે કે નથી ગયું, અથવા તો ક્યાં એની કચાશ રહી ગઈ છે, એ તમામ બાબતોનું મૂલ્યાંકન ક્યાં થશે? ઇવેલ્યુએટ. તો મિત્રો આ છે 5 E મોડેલ. હવે આપણે એને ડિટેલમાં ભણીએ. ઓકે, આ તમને મેં પાયાની બાબત એકદમ આપી દીધી. ઓકે, આપણે હવે એને ડિટેલમાં ભણીએ. તો સૌથી પહેલા આપણે એંગેજની વાત કરીએ. એંગેજ એટલે શું? ઓકે, એંગેજની વાત કરીએ. મેં તમને સૌથી પહેલા કીધું એંગેજ એટલે શું? તો જોડાવું, સહભાગી થવું. તો પ્રથમ સોપાન છે આ આપણો. કયો સોપાન છે? પ્રથમ. અધ્યયન અને અધ્યાપનની શરૂઆત આ પ્રથમ સોપાનથી થાય છે. પરીક્ષામાં આ રીતે પૂછી કાઢે કે 5E મોડેલમાં અધ્યયન અને અધ્યાપનની શરૂઆત કયા ઈ થી થાય છે અથવા તો કયા સોપાનથી થાય છે? તો પહેલું સોપાન. તો પહેલું સોપાન, હવે પહેલું સોપાન તમને ખબર, શરૂઆત પહેલું સોપાન, પણ તમને ચારે ચાર ઈ ના નામ આપી દેશે ઓપ્શનમાં. તો કયો ઈ? તો એંગેજ, યાદ રાખજો. ઓકે, ચાલો. વર્તમાન તથા ભૂતકાળના અધ્યયનનો અનુભવ વચ્ચેનો શું કરવો? સંબંધ પ્રસ્થાપિત કરવો. આ કોનું કામ છે? શિક્ષકનું કામ છે.
શિક્ષકે એની પાસે શું નોલેજ છે એને ખબર હોવી જોઈએ શિક્ષકને. હવે શિક્ષકે એને ક્યાં લઈ જવાનો છે એ શિક્ષકને ખબર હોવી જોઈએ. ઓકે, તો અહીં મેં સોપાનો અલગ અલગ સોપાનની અંદર જે ભાગ પાડી દીધા છે. સૌથી પહેલો ભાગ છે શિક્ષક વિદ્યાર્થીનું શું બનાવશે? જૂથ બનાવશે. ત્યારબાદ એને પ્રવૃત્તિ સોંપશે અથવા તો સમસ્યાનું વર્ણન કરશે શિક્ષક અને પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરી નવા જ્ઞાન સાથે જોડાણ કરાવશે. જો 5 E મોડેલમાં શિક્ષકનું સ્થાન સૌથી મહત્વનું છે. શિક્ષકનું સ્થાન સૌથી મહત્વનું છે. ઓકે, તો આ પહેલો ઈ થઈ ગયો. પહેલો ઈ આપણે જોઈ લીધો. હવે આપણે બીજા ઈ ની વાત કરીએ તો બીજા ઈ નું નામ શું છે? તો બીજા ઈ નું નામ છે એક્સપ્લોર. એક્સપ્લોર એટલે શું? તો જાતે શીખવું અથવા તો શોધવું અથવા તો અનુસંધાન કરવું. સમજો મિત્રો, બરાબર સમજો. વિદ્યાર્થી શીખવાની સંકલ્પના, વિષય વસ્તુ અથવા ઘટના સંદર્ભે સીધી રીતે સહભાગિતા મેળવે. એટલે શું કે શિક્ષક વિદ્યાર્થી માટે એક માર્ગદર્શકની ભૂમિકા ભજવશે. આ સોપાનમાં વિદ્યાર્થીને જરૂરી બધી તમામ પ્રકારની સામગ્રી કોણ પૂરી પાડશે? શિક્ષક સામગ્રી પૂરી પાડશે. કામ તો કોણે કરવાનું છે? વિદ્યાર્થીએ કરવાનું છે. તો જ તો એમ કે જાતે શીખવું, શોધવું, તો જ વિદ્યાર્થી શોધી શકશે કે નહીં? ઓકે, ચાલો, વિદ્યાર્થીના ધ્યાન કેન્દ્રીકરણમાં શું કરે છે? તો સહાય કરે છે. આને ધ્યાન આપજો. વિદ્યાર્થી દ્વારા પૂછવામાં આવતા વિવિધ પ્રશ્નોના ઉત્તર આપી શિક્ષક તેમનો સહાયક બને છે. કોઈક વાર એવું પણ થાય કે વિદ્યાર્થી જાતે શોધવામાં થોડો નિષ્ફળ રહે તો એ શિક્ષકને પૂછશે કે સર, હવે શું કરું? મારે આ બાબતનું મારે જ્ઞાન શોધવું છે તો મારે શું કરવું જોઈએ? તો શિક્ષક અહીં તેનો સહાયક બનશે કે જો દીકરા, આ રીતે તું એને સર્ચ કર અથવા તો ગૂગલમાં આ રીતે લખ અથવા તો તું યાદ કર, તારી પાસે આ પ્રવૃત્તિ કઈ છે, કેવી રીતે છે ને યાદ કર. આ બધી રીતે કોણ મદદ કરશે? એક શિક્ષક મદદ કરશે. ઓકે, ચાલો આગળ વધીએ. હવે આપણે ત્યારબાદ સોપાન પર આવીએ તો ત્યારબાદનું સોપાન છે એક્સપ્લેન. ત્રીજા નંબરનું સોપાન. ત્રીજા નંબરના સોપાનને ભણીએ. એક્સપ્લેન એટલે શું? તો સમજાવવું, સ્પષ્ટીકરણ કરવું. મેં આગળ પણ વાત કરી કે મેં તમને થોડી થોડી વાત કરી બધા એ વિશે. ઓકે, ચાલો તો જોઈએ, વિદ્યાર્થી અગાઉના સોપાનમાં જે જ્ઞાન રચી શક્યો છે, બરાબર ધ્યાન આપજો, જે જ્ઞાન એ રચી શક્યો છે, જે એ સમજી શક્યો છે, તેની એ શું આપે છે? સમજૂતી આપે છે. દરેક ઈના કાર્ય છે, તમને કાર્ય પ્રમાણે સવાલ પૂછશે. સવાલ પૂછી શકે આરામથી કે 5 ઈના કયા સોપાનમાં વિદ્યાર્થી જ્ઞાન રચી શક્યો છે અને એણે એની સમજૂતી આપવાની છે.
તો કયા ઈમાં? તો યાદ રાખજો, સોપાન નંબર પૂછે તો ત્રીજું સોપાન અને કયો ઈ પૂછે તો એક્સપ્લેનમાં, યાદ રાખજો, સમજાવું, સ્પષ્ટીકરણમાં. કથન, નિર્દેશન અથવા પ્રવૃત્તિ દ્વારા પોતાની સમજ પ્રગટ કરશે, જેવી રીતે પ્રગટ કરશે તેવી રીતે. ઓકે, ચાલો. વિદ્યાર્થી પોતાના અમૂર્ત અનુભવોને પ્રત્યાયન કરી શકાય તેવું સ્વરૂપ આપવાનો પ્રયત્ન કરશે. જો આવું પ્યોર ગુજરાતીમાં પૂછશે સવાલ, આવા પ્યોર ગુજરાતીમાં પૂછશે કે વિદ્યાર્થી પોતાના અમૂર્ત અનુભવોને પ્રત્યાયન કરી શકાય તેવું સ્વરૂપ આપવાનો પ્રયત્ન એ કયા સોપાનમાં કરશે? હવે આવા સવાલ જે આપણે વાંચીએ તો પહેલા તો આપણું મગજ હલી જાય કે આ કેવા શું માંગે છે. ઓકે, અમૂર્ત અનુભવ એટલે શું? કે ત્રીજું સોપાન આધારિત, એટલે કે પહેલા ને બીજા સોપાનમાંથી શીખીને હવે આપણી સામે શું કરવાનો છે? એક્સપ્લેન કરવાનો છે. ઓકે, ચાલો. સ્વ સાથે પ્રત્યાયન કરે, સહાધ્યાયી સાથે પ્રત્યાયન તથા શિક્ષક સાથે પ્રત્યાયન કરે. એ પોતાની સાથે પોતાનો કોન્ફિડન્સ, સેલ્ફ કોન્ફિડન્સ લેશે, પોતાના જે જૂથના વિદ્યાર્થીઓ છે તેની સાથે સમજશે અને શિક્ષકને પણ સમજાવશે. ટૂંકમાં આ એક મહત્વનો સોપાન છે. ઓકે, ચાલો આગળ વધીએ. આપણે ચોથા સોપાન તરફ આપણે વધવાના છે. તો સોપાન નંબર 4, એલાબોરેટ, વિસ્તૃતીકરણ. વિસ્તૃતીકરણ, તો વિસ્તૃતીકરણ વિશે શીખીએ. વિદ્યાર્થીએ જે જ્ઞાન સર્જન કર્યું છે, સમજજો બરાબર, પહેલા સોપાનમાં આપણે એને અનુબંધ કરી આપ્યું, બરાબર, એટલે મીન્સ કે જોડાણ કરી આપ્યું. બીજા સોપાનમાં એને જાતે શોધવા માટે આપણે એને પ્રેરણા આપી. ત્રીજા સોપાનમાં એ શું શીખ્યો છે તે આપણી સામે એમણે પ્રગટ કર્યું વિદ્યાર્થીએ. ચોથા સોપાનમાં શું છે? વિસ્તૃતીકરણ છે, એટલે કે વિદ્યાર્થીએ જે જ્ઞાન સર્જન કર્યું છે તેને લગતા કાર્યો વર્તન કરવાની એને જે તક મળી છે, જેના કારણે તેમાં જ્ઞાનનું વિસ્તરણ થાય છે. અનુભવ દ્વારા જ્ઞાનનું વધુ વિસ્તરણ થાય છે અને ચીવટ આવે છે. વિદ્યાર્થી આ સોપાનમાં મેળવેલા કૌશલ્યોને શિક્ષક પ્રોત્સાહિત કરે છે અને તેણે મેળવેલા જ્ઞાનના કૌશલ્યનું શું કરે છે? તો વિસ્તરણ કરે છે. વિસ્તરણ એટલે એ કેવી રીતે શીખ્યો, તો શિક્ષક દ્વારા એને ટૂંકમાં એક પ્રકારની શાબાશી આપવામાં કે વાહ, સરસ, બહુ સરસ, કે તમે જે શીખ્યા છે એ કેવી રીતે શીખ્યા છે, ક્યાંથી તમે આખું લાવ્યા છે અને ખૂબ સરસ કામ કર્યું છે. અથવા તો કઈ કચાશ રહી જતી હોય તો શિક્ષક કહેશે કે તમે આ રીતે પણ એને શોધી શક્યા હતા. તો આ ચોથું સોપાન છે વિસ્તૃતીકરણ. પાંચમું સોપાન આપણે જોઈએ તો પાંચમું સોપાન, જે છેલ્લું સોપાન છે, મૂલ્યાંકન કરવું છે. મૂલ્યાંકન વસ્તુ આવે એટલે કોના પર આપણો પોઈન્ટ જાય? તો શિક્ષક પર જાય. શિક્ષક એનું મૂલ્યાંકન કરશે. ચારે ચાર સોપાનમાં શું મળ્યું છે એ પાંચમા સોપાનમાં એનું મૂલ્યાંકન થશે. વિદ્યાર્થી જે સંકલ્પ પ્રક્રિયા અથવા કૌશલ્ય વિશે રચેલા જ્ઞાનની ચકાસણી શિક્ષક પાંચમા સોપાનમાં કરે છે. હવે આ જ્ઞાનની ચકાસણી શિક્ષક કોઈ પણ પદ્ધતિ અપનાવીને કરી શકે, કોઈ પણ પદ્ધતિ અપનાવીને કરી શકે, બરાબર છે? શિક્ષકે જે શૈક્ષણિક હેતુઓ નિર્ધારિત કરેલા હતા, જે ટોપિક એમને આપેલો હતો, તે કેટલે અંશે સિદ્ધ થયો તેની ચકાસણી થાય છે. કેટલે અંશે સિદ્ધ કર્યો છે વિદ્યાર્થીએ, એની ચકાસણી કરે છે. આ માટે અવલોકન કરી શકે, ઇન્ટરવ્યુ લઈ શકે, રૂબરૂ લઈ શકે, પોર્ટફોલિયોનો ઉપયોગ કરી શકે, ગમે તે પદ્ધતિનો ઉપયોગ કરીને શિક્ષક વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરી શકે છે. અને શિક્ષક એ મેળવી શકે કે ભાઈ, આ જે પાંચે પાંચ સોપાનો છે સક્સેસફુલ રહ્યા કે નહીં રહ્યા. મિત્રો, આ તમને લાગશે પાંચ સોપાનો બહુ લાંબા છે, પણ ખરેખર શિક્ષક તરીકે જ્યારે વિદ્યાર્થીને એના જ્ઞાનમાં એને જો વધારો કરવો હોય ને, તો આ 5 E મોડેલ સૌથી શ્રેષ્ઠ છે. સમય લાગશે, સમય લાગશે, પણ જે વિદ્યાર્થીનો જે બેસિક એનું ક્લિયર થઈ જશે ને વિદ્યાર્થીનો, ખરેખર તમને યાદ કરશે, શિક્ષકને યાદ કરશે વિદ્યાર્થી. આપણને પણ આપણા જીવનમાં અમુક જ શિક્ષકો યાદ હોય કે જેને કારણે આપણને એક નવી દિશા મળેલી હોય છે. આ નવી દિશા આપનારા આપણે બધા શિક્ષકો જ બનવાના છે. નવી દિશા તમે આ 5 E મોડેલથી વિદ્યાર્થીને આપી શકો છો. તો હું આશા રાખું કે આ 5 E મોડેલના લેક્ચર તમને બધાને સમજ પડી હશે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો તમને બધાને આવડી જ જશે એવી અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ. અને આના 1 માર્ક કે 2 માર્ક જે મળે તે તમને મળશે ને મેરિટમાં તમે આવો અને સરકારી શિક્ષક બનો એવી તમામને શુભેચ્છા. તો અહીં આપણે અહીંયા લેક્ચર પૂરો કરીએ. જય હિન્દ મિત્રો.